એટલે એટલે અડધી કે આપ અડધી ને આપી, અડધી ને આપ બે એક જ થાય.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું ફરી મારા એક નવા બ્લોગમાં. તો આજે અમારે જવાનું છે બહાર. જો મારા
તો આજે બધા ઘરે આંટો મારવા આવેલા હતા ને, તો અમે પછી નીકળી ગયા બહાર ફરવા જવા માટે. આજે અમારે છે ને ફ્લાવર શો જોવા જવાનું હતું, તો પછી આપણે તો બેસી ગયા બસમાં. અને કંઈ નહીં, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મજા આવશે.
તો જો આપણે ફ્લાવર શો જોવા આવી ગયા છે. હાય, એ તો ચાનો મનો રે ભાભી. ઓલા ક્યાં રહી ગયા?
એવું માઇલ પાસે જવાય કે? તો જવા અહીંયા ફોટો પાડવાનું ચાલુ થઈ ગયું છે. કેવી મજા આવે ને? ફૂલ બાકા જીકી.
આમ ફુરાડો થાય.
હા, ફુવારો કહેવાય આને. શું કહેવાય મય?
પાંડો.
હમ સરસ મજાનું ટોમ એન્ડ જેરી છે. અહીંયા મસ્ત ફોટો આવે. અહીંયા અહીંયા ઉભી રહી જા. અહીંયા જો આપણો ભાઈની ફોટો પાડે છે. તમારા ભાભી ફોટા નથી પાડવા? હે ભાઈ, ઓ જયેશભાઈ, ફોટા નથી પાડવા? એ તો ના પાડે છે.
પછી આગળ કે ફ્લેવર ઘણી બાકી છે એમ કે બધા.
એવું છે? હા, હજી તો બધું બાકી છે. તો જો અહીંયા કેવા સરસ મજાના ફ્લાવર છે બધા, રંગબેરંગી, કેવા મસ્ત ફ્લાવર છે. અને અહીંયા તમે જો, અમારે બધી પાર્ટી જો જોવે છે. જો આપણે છે ને ફ્લાવર શોમાં એન્ટ્રી થઈ ગઈ છે ને અહીંયા જો કેવો સરસ મજાનો બોલ છે. જો બહુ મસ્ત બધાનું છે બધું જોવો જોવાનું.
અને આ બધું છે ને ઓરિજિનલ ફૂલનું છે, એટલે વધારે જોવાની મજા આવે છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બહુ મજા આવશે.
આ ઓલું શું છે? લો, ઈસરોન.
કયું? જો કેવો સરસ મજાનો ઈસરો છે. અને અહીંયા અમારા બધા ફોટા પાડે છે.
તો જો અહીંયા સરદાર પટેલની કેવી સરસ મજાના બધું ફ્લાવરથી બનાવેલું છે.
તો અહીંયા છે ને જો કૃષ્ણ ભગવાન કેવો સરસ મજાનો ગોવર્ધન પર્વત ઉઠાવી રહ્યા છે. આ દ્રશ્ય બહુ મસ્તનું છે જોવાનું. અને અહીંયા મહાદેવ પણ કેવા સરસ મજાના જો બેસાડેલા છે અને એમની જટામાંથી જે ગંગા નીકળતી હોય છે ને તે કેવી સરસ ફ્લાવરથી બનાવે.
પતંગ જો.
તો આપણે છે ને ફરીને ઘરે આવી ગયા છીએ અને છે ને અહીંયા બધા હાવ એટલે હાવ થાકી ગયા છે. તો જો બધા કેવા લાંબા થઈ ગયા છે. અને હવે પહેલાં ચા પીશું અને પછી આપણે રસોઈને એવું બનાવીશું. તો જો મારો ભાઈએ છે ને એના હાથે જ ચા બનાવી છે, કેમ કે એને છે ને બીજા હાથની ચા ભાવે નહીં.
તમારી ભાભી કેટલી હાલ છે?
આપણે આટલી આવશે.
એટલી અડધી ને હાફ બે એક જ થાય.
આટલી પીવા તમારો ભાઈ છે.
હા, બસ બસ બસ, વધી જાય.
હા, માલ સારો આવે.
સાના ફૂલ બંધાણી હો.
દરિયાનો માલ સારો આવે.
કોઈને છે ને પ્રોગ્રામમાં ચા બનાવવી હોય ને તમારે આ ભાઈને કે
આવશે ફ્રીમાં.
આવ જાઓ ને ભાઈ.
કેજો જઈને જરૂર.
સ્પેશિયલ કારીગર સાના. હાલો, સા પી લઈએ હવે કા. આ જો આખો દી ફરી ફરીને હજી ઠાયકા નથી લાગતા, તે કેવા બાંધે છે જો. અંધારું થઈ ગયું છે અને અહીંયા લોકો જો હજી પતંગો ચકાવે છે. અંધારું થઈ ગયું પણ પતંગ ચકાવવાનું ચાલુ છે. એ એ આપણે નહીં જોતો. થાકી ગયા ને હવે? હવે હાલે હાલે ટે થઈ ગયા નહીં? તો હાલો, હવે રસોઈ બનાવી લઈએ ને પછી બધા જમી લઈએ. હે ધ્રુવી, ભૂખ લાગી?
હા.
કેટલીક લાગી? ફૂલ નથી લાગી.
થોડી થોડી લઈ.
ફૂલ નથી લાગી. તમને લાગી? સારું, હાલો ખાઈ લઈ તો રાંધી લઈ પેલા, પછી ખાઈ લઈ. તો જો અમારે અહીં શાક મુકાય છે, મારો ભાભી બનાવે છે શાક અને હું બનાવીશ હવે રોટલા. આજે છે ને ભરી ભરીને બધા થાકી ગયા છે ને, એટલે ફટાફટ શાક રોટલો ખાઈ લેવી થોડુંક. કા ભાભી?
કોઈ થઈ અત્યારે તો બધે ખાવું હોય તો.
હા, હવે આપણે બનાવી લઈએ.
રોટલા બનાવે હે.
મારી મમ્મી કરે છે શાક.
મારા મમ્મી શાક કરે હે.
ભૂખ કોને લાગી?
હે?
ભૂખ કોને લાગી બહુ?
ભૂખ કોને લાગી બોલ?
મને.
મને.
આવજો બધે ખાવા એમ તો કે.
બધા જાજો ખાવા.
હાલો, તો જો અમે છે ને શાક મૂકી દીધું છે ને હવે રોટલા બનાવી નાખી.
તો આજે વિડીયોમાં બસ એટલું જ. અને હા, તમને વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાય બાય, જય સિયારામ.